ગૌમાતા, જય દ્વારકાધીશ. તો આપણે જે કાલે બાકી હતી ચાર ગાયો ગરમીમાં આવેલ હતી, એમને દવા છોડવાની. બારી ખોલો, હાલો.
બરાબર.
તો આ દવા છે ચાર ગાયોની.
ટોલી ટોલિયો મારો ટોલિયો.
તો દવા છોડી નાખો આપણે ચાર ગાયો.
ત્રણ ગાયું છે. નીકળ તો લઈ દો આપી.
આ ઊભી રહે, પેલી ઓલીને ખવડાવો.
ઊભી
ખા મને.
કરી દે.
તે ખાધું ને? હમ
નહીં મત માર બબડીને.
આમ તો ટિકિટ દઈ દીધી.
મારો એક ભેગો લઈ
હાલે, તું આવતો રે.
ભૈયા મોટો નાખ દે.
બસ આવતા રહો, હવે આવો. આને ખવડાવવાનું હે, આને ખવડાવવાની દવા છોડી અને આપણે કાલ આવી હતી બધી, અને કા આવી હતી કાલે, એને દવા છોડી નાખી. ટીકડીઓ ખવડાવવાની છે, પાવડર ખવડાવવાનો છે. અને બીજી આપણે પહેલાં દવા છોડી હતી એમને પણ ખવડાવવાનો છે. અત્યારે આ ચારને છોડી છે. અત્યારે આજે આપણે ચાર ગાયોની દવા છોડી, એમાંથી આને કાલે ગરમીમાંથી પાવડર અને ટીકડીઓ ખવડાવવાની છે આપણે પાંચથી છ દિવસ બે ટાઈમ.
બધી ભેગી લાવવાની એમ. અંદર રહો છો.
અને આને આપણે ડોઝ મોકલ છે, ટીકડીઓ આને પણ ચાલુ છે. આ વળકીને કુંડીને
રોકો.
આ ટીકડીઓ ખાઈ જાય રોટલા ભેગી, ડોઝ મોકલે. અને આને હવે આ બાકી છે ને,
ટીકડી થારી બી.
આને ક્યાં છે?
હમ કેટલા
ના ના, બાંધલ રહેવા દે.
નહીં અને ટિકિટ નહીં ગાડી એને તારવાની હે.
એક આ બાકી છે, કાલે આવી રીતે આ દવા છોડી, આને ખવડાવી દઈએ પાવડર અને ટીકડીઓ.
હવે આ પણ ટૂંક સમયમાં ગરમી ગરમીમાં આવશે. આને પણ દવા છોડી નાખી અત્યારે, તમને કીધું એમ. ધીરે ધીરે બધી ગાયો કમ્પ્લીટ કરવાની છે. આ કાલે ગરમીમાં આવી હતી, આને પણ અત્યારે પાવડર અને ટીકડીઓ ખવડાવી દઈએ આપણે બે ટાઈમ પાંચ દિવસ લેક. ચલો હવે આને છોડી મૂકીએ. ચા સાંજે વારો હવે તારો. ગોરી કેવી ઊભી છે, વાહ વાહ. ગૌરી ગૌરી હાલા હાલ હાલ. ભાઈ આના માટે તમારે કાયમ રોટલા લાવવાના હો. આ તો જીવ હે જીવ.
તો લઈ દો ભાઈ હવે.
ના એને દવા કરવા સારું લાવી છે, નકર તો આ કાંઈ રાખવી નહીં આપણે, અહીંયા જ લઈ જવી છે. પણ શું કરાવે આવતી ફેરે હવે વીસ દી રહી જાય પછી લઈ જવાની હજી મહિના મહિના સુધી તો કમ્પ્લીટ થઈ જાય.
અહીંયા ઉગી લઈ જાઓ. આઈ
ગોરી તો ગોરી હે,
ગોરિયો મારો ગોરિયો
ખાઈ ગઈ તું તે ખાધું હવે તું બે દી પાંચ દી ખાઈ જા હજી.
એટલે મારો એક ગોરી ભેગો એકલે આવ્યો.
હવે આનો વારો હે, બે એને ખવડાવી દીધું હોય. બીજી પછી આપણે આગળ દવા જે છોડી હતી એમને પણ બાકી છે ખવડાવવાનું. અત્યારે દવા છોડી એમને ખવડાવવાનું. જો ગોરી વાહે વાહે હો,
તારો પાસે તમારો આયા.
માધવની માં.
ગોરી, હે ગોરી, બરાબર. હાલ ગૌરી ગૌરી. અમાર પાછળ પાછળ ઘણા પાછળ.
બસ.
હવે ભાણા, આપણે આને આને બાઈ એને ખવડાવી દીધું સાહેબ.
હમ આને પણ કમ્પ્લીટ ખાધું છે, આ પણ કમ્પ્લીટ. આજની દવા છોડી એમાં હવે ત્રણને ખવડાવી દીધું. એમનો હવે સાંજે વારો એક જ બાકી છે, એ હાથે ખાય કે નહીં ખાતી જોઈ લઈએ એ રીતે. અને પછી આપણે અગાઉ દવા છોડી હતી એમને ખવડાવીએ. જો હવે કેવું થાય. આ બાકી છે. આ દવા છોડી ચાર ગાયુંને, એમાંથી આ ત્રણને ખવડાવી દીધું કમ્પ્લીટ. અને આને જોઈએ હવે ખાય કે નહીં ખાતી હાથે, ને પાવશું નાળે કરી. ગોરી આપણી હવારાની વાહે વાહે હે. ભૂરીને ખવડાવી દીધું છે, ભૂરીને છોડી મેલા ખાઈ ગયો. કાલે નાળે પાયું તો આજે હાથે ખાઈ ગઈ દવા ટીકડીઓ. જેટલા દવા છોડે એમને બધાને ખવડાવવાની છે ટીકડીઓ ચાલુ. આ પણ ખવડાવી દીધું આને પણ. આને બાકી એટલા માટે રાખીએ કોઈ ગાય ન ખાય ને પછી આને ખવડાવવાનું. આ બધી ખાવા માંડી છે.
આ એક જ બાકી છે.
લાવો થોડું પાણી ભરી. રવા દો, તો રવા દો. લાઈટ મૂકી દે, મૂકી દે, મૂકી દે. મૂકું કે હજી લાવું? મૂકી દે, મૂકી દે.
તો આપણે દવા કરીને આવી આ આવી ગયા. હા, અને જુઓ તમે, ગાયો પણ ખોળમાં કાઢી નાખી છે અને ગજરાજ ગાયો બધી ખોળ ખાય છે. હમણાં દોશું આપણે. લગભગ બે વાગ્યા છે અને ખોળમાં કાઢી નાખી છે. હમણાં દવા થઈ ગઈ છે. આપણે જે ખોળ ટીકડીઓ અને પાવડર ખવડાવવાનું તો ખવડાવી દીધું બધી. અને ઢેલ બેઠી જુઓ તમે, જાડી રૂપલના રૂપલની માં, રૂપલ ને રૂપલની માં કેવી બેઠી. રૂપલ રૂપલ આરામ કરે છે અને માં ઊભી છે. જુઓ, ગાયો બધી ખોળ ખાય છે અંદર.